નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવયુગ મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે અલગ અલગ થીમ ઉપર શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ ખાટુ શ્યામનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. રાજસ્થાનમાં ખાટુ શ્યામનું મંદિર આવેલું છે, તેના ઉપર આ પૂરી થીમ બનાવવામાં આવી છે. સાથે Gujarat ની અંદર આ ખાટુ શ્યામને બળિયાદેવ તરીકે પૂજવામાં આવે છે. આ થીમને બનાવવામાં 6 મહિના જેટલો સમય લાગતો હોય છે, જેમાં મહારાષ્ટ્ર ખાતેના મુંબઈ શહેરમાંથી કારીગરને સ્પેશિયલી બોલાવવામાં આવતા હોય છે અને સમગ્ર થીમ તૈયાર કરવામાં આવતી હોય છે. પૌવાવાલા ગલીની શ્રીજીની પ્રતિમા મુંબઈ ખાતેથી જ મંગાવવામાં આવે છે. પૌવાવાલા ગલીના નવયુગ મિત્ર મંડળના પ્રમુખ રાજેશભાઈ કાયસ્થ દ્વારા વધુ માહિતી આપતા શું જણાવ્યું, આવો સાંભળીએ.
આ થીમ બળિયાદેવ, Gujarat ની અંદર બળિયાદેવ મહારાજથી ઓળખાય છે અને શ્યામ ખાટુથી રાજસ્થાનની અંદર એમનું મંદિર આવેલું છે. આ બે એક જ ભગવાન છે. એમનો કૃષ્ણ ભગવાન જે મહાભારતની અંદર એ છે, એનું પબ્લિકને ધ્યાન દોરવા માટેનું એક થીમ આપેલી છે આપણે.
કેટલો સમય લાગે છે આ થીમ બનાવવામાં?
આ થીમ બનાવવામાં 6 મહિના લાગે છે.
કોના દ્વારા થીમ બનાવવામાં આવે?
આ બોમ્બેથી આવે છે બધું ડેકોરેશન.
આ થીમ પરથી લોકોને શું મેસેજ આપવા માંગો છો?
આમાં મેસેજ જે આપણું જૂની પરંપરા છે, આજની જે નવી પેઢી છે એ લોકોને આનું જ્ઞાન બહુ ઓછું હોય છે, એટલે ફરી એ લોકોને આ વસ્તુનું એક સમજ આવે અને ફરી એમને આ વસ્તુ ખબર પડે, એનો એક મેસેજ છે.
કયા મંડળ દ્વારા આયોજન કરવામાં આવે?
નવયુગ મિત્ર મંડળ, પૌવાલાની ગલી.
શું નામ આપણું?
રાજેશ કાયસ.